તે સર ગુંજાળા ને મોટી સુંજાળા, ઓ ગણપતિ કે હું તો નીચે નો બેસું, એવા બેસું કઈ સોના તેરા બાજોઠે રે મારા ગણો સર ગુંજાળા. મહાદેવને નાના થંભુરે રૂપા કેરી વળિયું, મહાદેવને અજમલ રાજન હોય રે બેનીનો મંડપ રખે. હે મહાદેવને માતા મીનળ દેવ હોય રે બેનીનો મંડપ રખે. અરે મહારાજા, કંકોત્રા લખાવી ગયા, ગણે સ્થાપના થઈ ગઈ, મંડપ પણ રોકાઈ ગયા છે.
બહુ સારું ભૂદેવ.
જાન આવવાનો સમય થઈ ગયો છે, આપણે વ્યવસ્થા બધી કરી રાખજો. હલો હલો, હે મોર જાજે ઉગમણા દેશ, મોર જાજે હાથમણા દેશ, એવો વળતો જાજે રે વેવાયુન માંડવે હો રાવ.
હે મોર તારે સોનાની સાસ, મોર તારે રૂપાની પાંખ, એવા રૂપાની પાંખ રે મોરલો મોતી સણવાન જાય. સોનાની સાસ રે મોરલો મોતી સણવાન જાય. ઓમ મંગલમ મંગલામણ પ્રદાતા નમસ્તુભ્યં સર્વ દેવા સર્વ વિષ્ણુ વિષ્ણુ વેદાય નમસ્તુભ્યં. કન્યા પધરાવાનો સમય.
હલ ઓઢી નવરંગ સુંદડી પગમાં ઝાંઝર નો જણકાર, પાયલ નો રણકાર, માયરા માયા વો મલકતા મલકતા. ઓઢી નવરંગ સુંદડી પગમાં ઝાંઝર નો જણકાર, પગમાં પાયલ નો રણકાર, માયરા માયા વો મલકતા મલકતા. આ બેની એ સાડી ઓઢી છે સવા લાખની, આ બેની એ સાડી ઓઢી છે સવા લાખની, એ તોય બેનીને પાને તરમાં મન, બેનીને પાને તરમાં મન, માયરા માયા વો મલકતા મલકતા. એ માયરા માયા વો મલકતા મલકતા. આ બેની હરલો પહેર્યો છે મોંઘા મૂલનો, અરે બેની હરલો પહેર્યો છે મોંઘા મૂલનો, એ તોય બેનીને વરમાળા મામન, બેનીને વરમાળા મામન, માયરા માયા વો મલકતા મલકતા.
હરિગોરદેવ.
હલો હલો જી હલો જી માઈક હલો જી હલો
હલો હલો
હલો
બેન સગુણાના લગ્નનું પહેલું મંગળ વર્તાય છે, એટલા માટે જે ફૂલને તો ફૂલની પાંખડી રામદેવજી મહારાજની બેન કહેવાય. એટલે એટલે કઈ મંગળીઓ ખાલી ન જાય એનું જરાક થોડુંક ધ્યાન રાખજો. પેલા રે પેલા મંગળિયા વરતાયો, પેલા રે મંગળ સેના દાન દેવાયો, પેલા રે મંગળ ભૂમિના દાન દેવાયો, દાનર દે રૂડા દેવગઢ રૂડાએ વગામો, લાવર લે એવા રામા મંડળ ના બાળો, એવી રે રીતે પેલા મંગળ પૂરણ થાયો. સાલો રે સખીયું સાંભળ્યો વર જોવા જાવી, સાલો રે સખીયું સાંભળ્યો વર જોવા જાવી, આવી રે આવી પિંગલ ગઢથી રૂડી જાનું. પરણે રે પરણે શંકર પાર્વતીની જોડ. એકસો રૂપિયા રામ ભરોસે આવશે, બોલો રામા પીરની જય. એકસો રૂપિયા લાભે કાળુભાઈ રબારી આપે છે, બોલો રામા પીરની જય. એકસો રૂપિયા સકાભાઈ ભગવાનભાઈ આપે છે, બોલો રામદેવજી મહારાજની જય. એકસો પચીસ રૂપિયા ને અગરબત્તીનું પડીકું રામ ભરોસા છે, બોલો રામા પીરની જય.
ધી કરે સરોવર પાલે લગન નો માંડવો બાંધે રાત રડિયાળે. લગન નો માંડવો બાંધે રાત રડિયાળે. કેસર ચાટીને લખી છે કંકોતરી, કેસર ચાટીને લખી છે કંકોતરી. એમાં લખ્યા છે કાંઈ બેની બાના નામ, લગન નો માંડવો બાંધે રાત રડિયાળે. લગન નો માંડવો બાંધે રાત રડિયાળે. હલો હલો my Rama બીજા મંગળિયા વર્તાય શોભા ગણેરી રે.
બીજા મંગળ સે નાથ દાન દેવાય શોભા ગણેરી રે. બીજા મંગળ રૂપાના દાન દેવાય શોભા ગણેરી રે. હે દાન દેશ દેવગઢ જેવા રોડા ગામ શોભા ગણેરી રે. હે લાવલે અવલેશ રામા મંડળ ના બાળ શોભા ગણે રે રે. હે આવી રીતે બીજા રે મંગળ પૂરા થાય શોભા ગણે રે રે. હે આવી રીતે બીજા મંગળ પૂરા થાય શોભા ગણે રે રે.
હલો, બીજા મંગળિયામાં સાડી ચારસો રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય.
હેમંતભાઈ અરજીભાઈ બીજા મંગળની અંદર બસો રૂપિયા આપે છે. બોલો રામા પીરની જય. સખાભાઈ ભગવાનભાઈ સગુણાબેન ના હાથગણામાં સો રૂપિયા આપે છે. બોલો રામા પીરની જય. એક સો રૂપિયા ગગજીભાઈ મોહનભાઈ મકવાણા એક સગુણાબેન ના હાથગણામાં આપે. બોલો રામા પીરની જય.
હાલો હાલો.
ગોખેથી બેઠી રાણી રાજ રમણી બોલે, એવું તો મારગડાની ભૂલી રાજ બંગલા. બેલડા મારા સગુણા બેનના દાદા, બેલડા રે મારા સગુણા બેનના દાદા, એ મને મારગડો દેખાડો રાજ બંગલા. ગોખેથી બેઠી રાણી રાજ રમણી બોલે, એવું તો મારગડાની ભૂલી રાજ બંગલા. બેલડા મારા સગુણા બેન ના વીરા, બેલડા રે મારા સગુણા બેન ના વીરા, એવા મારગડો દેખાડો રાજ બંગલા. હું તો મારગડાની ભૂલી રાજ બંગલા. એવું તો મારગડાની ભૂલી રાજ બંગલા. હું તો મારગડાની ભૂલી રાજ બંગલા. ગાયત્રી સાઉન્ડ. હા,
ઓ છલડે આહી આઈ
મોગલ આવે હે નવરાત રમવા કેવા કેવા વેસે માં, કેવા કેવા વેસે. હર જણ નણ જણ નણ ઝાલર ઝણકે માં.
હરિઓમ મંગલમ ભગવાન ગણપત દાદા નમસ્તુ ભ્યમ નમો નમઃ.
આ બધું તો ઠીક, આ છે શું પેલા? આ શું છે પેલા? પણ શું છે? ભેરવો જેવું લાગે, ભેરવા જેવું. લીંબાળાના મહેમાન આયા છે, પાંચસો રૂપિયા આપે છે. બોલો રામા પીરની જય. અને એક સગુણાબેન ના હાથમાં.